લાઉ તેજપુરુષો આ વિડિયોને ધ્યાનથી સાંભળજો આ વિડિયોમાં તમને અપાર સંપત્તિ તેમજ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો મૂળ મંત્ર મળવાનો છે નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારા એક નવા વિડિયોમાં મિત્રો આજની કથા આજની વાત શરૂ કરીએ એ પહેલા સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં દોસ્તો શું તમે પણ તમારા ઘરની સુખ શાંતિ સંતાન ની કમી કે પછી ધન ની કમી અથવા कर्जા થી પરેશાન છો કે પછી તમારું ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું કે તમારા ઘર માં લક્ષ્મી નો વાસ નથી થઈ રહ્યો તમારા ઘર માં સુખ શાંતિ માં رکાવટ આવી રહી છે અને તમારા કાર્ય માં સફળતા નથી મળતી

આ વિડિયોને તમે પણ અંત સુધી ધ્યાનથી સાંભળજો દર્શક મિત્રો એક ગામમાં એક ગરીબ શેઠ રહેતો હતો હવે તમે એવું વિચારી રહ્યા હશો કે આ શેઠ હતો તો ગરીબ કેવી રીતે આ બંને વિરોધાભાસી શબ્દો એકસાથે કેવી રીતે હોઈ શકે તો મિત્રો આ બધો ભાગ્યનો ખેલ છે દોસ્તો મનુષ્યના જીવનમાં સારો મોડો સમય આવે છે

પણ સારું જ મળે છે આવો જ આ ગરીબ શેઠ સાથે પણ બનવાનું હતું જે નગરમાં આ શેઠ રહેતા હતા ત્યાં એકવાર રાજાના લોકોએ એલાન કર્યું કે જેણે જેણે સારા કાર્યો કર્યા હોય તેઓ કાલે રાજ દરબારમાં આવી અને રાજા સામે પોતાના કાર્યો ગણાવીને રાજા પાસેથી પોતાના કાર્યો અનુસાર પુરસ્કાર લઈ જાય આ એલાનને શેઠની પત્નીએ સાંભળ્યું એટલે શેઠની પત્ની ખૂબ રાજી થઈ કેમ કે એ જાણતી હતી કે તેમના સારા સમયમાં શેઠજીએ ઘણા બધા પુણ્યના કાર્યો કર્યા છે આ વાત શેઠાણીએ શેઠને જણાવી ત્યારે શેઠજી પણ ખૂબ ખુશ થયા અને કહેવા લાગ્યા કદાચ એવું હોય તો આપણને તો ખૂબ મોટો ઇનામ મળવું જોઈએ કેમ કે આપણા સારા કાર્યોનો લિસ્ટ તો ખૂબ મોટો છે

ગાયો વ્યવહાર આ શેઠ સારી રીતે એટલા માટે તેમને ગાય પર દયા આવી અને તેમણે સાથે લાવેલા રોટલા ગાય ને ખવડાવી દીધા ત્યારબાદ બાજુમાં ઝરણામાંથી ફક્ત પાણી પીને શેઠજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા હવે જ્યારે રાજાના દરબારમાં શેઠજી પહોંચ્યા ત્યારે રાજાએ આખા દરબાર સામે શેઠનું નામ પૂછ્યું અને તેમના સારા કર્મો વિશે જણાવવાનું કહ્યું ત્યાર બાદ શેઠજીએ રાજાને પ્રણામ કર્યા અને પોતાના સારા કર્મો વિશે જણાવવાનું શરૂ કર્યું શેઠજીએ કહ્યું કે હે મહારાજ મે ઘણા બધા ભૂખ્યાઓને ભોજન કરાવ્યું છે ઘણા મંદિરોમાં દાન કર્યું છે ઘણા નિરાશ્રિત લોકોને આશરો આપ્યો છે ઘણા બધા તીર્થ સ્થાનોની યાત્રા કરી છે હજારો સાધુ સંતોની સેવા કરી છે આવી રીતે ઘણા બધા કાર્યો જણાવ્યા બાદ શેઠજી બોલ્યા કે હે મહારાજ આ છે મારા સારા કર્મોમાંથી અમુક કર્મો આના બદલામાં તમે જે પણ ઇનામ આપવા માંગતા હોય તે મને આપી શકો છો થોડો સમય વિચાર કર્યા બાદ રાજા બોલ્યા કે હવે તમારા બીજા કોઈ સારા કર્મો હોય તો એ જણાવો કેમ કે અત્યાર સુધી તમે જે કર્મો મને જણાવ્યા છે તેને હું સારા કર્મોની શ્રેણીમાં નથી ગણતો ત્યારે શેઠ ને રાજાની વાત સાંભળીને ખૂબ આશ્ચર્ય થયું અને શેઠજી એ રાજા ને હાથ જોડીને કહ્યું કે હે મહારાજ કદાચ તમને મે જણાવેલા આ કર્મો સારા નથી લાગતા પુણ્ય કર્મ નથી લાગતા

જેવી રીતે મે તમને જણાવ્યું હતું કે હું એ જ ગામમાં રહું છું જ્યાં આ શેઠ આરામ કરવા બેઠા હતા અને મે જોયું હતું કે કેવી રીતે આ શેઠજીએ તેમનું ભોજન એક ગાયને ખવડાવી દીધું અને ખુદ ભૂખ્યા રહીને ફક્ત પાણી પીને અહીંયા આવ્યા છે શેઠને ખબર પડી કે રાજા કયા વિષયની વાત કરી રહ્યા છે ત્યારે શેઠજીએ રાજાને કહ્યું કે હે મહારાજ કોઈ જાનવરને ખાવાનું ખવડાવવું એ ક્યાં પુણ્યનું કામ છે અને આ વાતને તો હું ક્યારની ભૂલી ગયો હતો ત્યારે રાજાએ શેઠને કહ્યું કે મારા મહાન ગુરુજીએ જણાવ્યા અનુસાર હું પણ એવા કર્મોને પુણ્ય કર્મ માનું છું જેને કરતા સમયે નિઃસ્વાર્થ ભાવથી કરવામાં આવે અને એવા જીવો માટે હોય જેની એને સૌથી વધારે જરૂરિયાત હોય અને આવા કર્મોને કર્યા બાદ

શેઠજીને હવે આ રાજાના દરબારમાં બેસવાનો અવસર પ્રાપ્ત થયો હતો શેઠજી ખૂબ રાજી થયા ત્યારબાદ શેઠજીએ ઘરે જઈને તેમની પત્નીને જણાવ્યું કે ભાગ્યવાન આજે મને રાજા સાહેબે ખૂબ મોટું ઇનામ આપ્યું છે તેમણે મને એના દરબારમાં તેના સૌથી વિશ્વસનીય પ્રધાનનું પદ આપ્યું છે આ સાંભળીને શેઠની પત્ની ખૂબ ખુશ થઈ અને કહેવા લાગી કે હે ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર આજે તમે મારી પ્રાર્થના સ્વીકાર કરી હવે શેઠજી રાજાના એક વિશ્વસનીય પ્રધાન તરીકે રાજા સાથે રહેવા લાગ્યા રાજા આ શેઠજી પર સૌથી વધારે વિશ્વાસ કરતા હતા કેમ કે એને ખબર હતી કે આ શેઠજી ખૂબ ઈમાનદાર વ્યક્તિ છે તેઓ ક્યારેય તેમની સાથે બેઈમાની નહીં કરે દરબારમાં જયારે પણ કોઈ મુખ્ય કાર્ય હોય તો એક દિવસ રાજા પોતાના મહેલમાં બેઠા હતા અને ત્યાં તેમની બાજુમાં આ શેઠ પણ તેમની સાથે બેઠા હતા ત્યારે એક સિપાહી આવ્યો અને રાજાને કહેવા લાગ્યો કે હે મહારાજ તમને મળવા કોઈ સાધુ આવ્યા છે ત્યારે ત્યારબાદ રાજા એ ખૂબ સન્માન પૂર્વક સાધુ ને ભોજન કરાવ્યું રાજાની આવી સેવા જોઈને સાધુ મહાત્મા ખૂબ પ્રસન્ન થયા ત્યારબાદ મહાત્માજી રાજાને કહેવા લાગ્યા કે હે રાજન હું તમારો સેવા ભાવને જોઈને ખૂબ પ્રસન્ન થયો છું એટલા માટે હું તમને એક શીખ આપવા માંગુ છું જેને તમારા જીવનમાં જરૂર ઉતારજો ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું કે હે રાજન જીવનમાં દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ

પતિ અને પત્ની વચ્ચે સ્નેહ હોવો ખૂબ આવશ્યક છે દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે ક્યારે પણ પોતાની પત્નીથી ગુસ્સે થઈને તેનાથી દૂર ન રહેવું જોઈએ કેમ કે આવું કરવાથી પત્નીના મગજમાં એવા વિચારો આવવા લાગે છે કે જેના આધારે હું આ નવા ઘરમાં આવી છું એ જ મારા પર ગુસ્સો કરે છે અને આવા વિચારોથી તેને ખૂબ જ દુઃખ થાય છે અને પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને કદાચ આપણે લક્ષ્મીજીને દુઃખ પહોંચાડશું તો ઘર માં ધન ધાન્ય ની કમી આવવાનું શરૂ થઈ જશે ઘર માં ગરીબી આવવા લાગશે એટલા માટે દરેક પતિ પત્નીએ હંમેશા સાથે રહેવું જોઈએ અને વિવાહ બાદ પતિ પત્નીએ રાત્રિના સમયે જ્યારે ઘરની લક્ષ્મી પ્રસન્ન રહેશે તો સ્વાભાવિક છે માતા લક્ષ્મી પણ પ્રસન્ન રહેશે ત્યારે જ મહારાણી પણ ત્યાં આવ્યા એટલે મહાત્મા એ મહારાણીને કહ્યું કે સ્ત્રીઓએ પણ વિવાહ બાદ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે વિવાહ બાદ પતિનું ઘર જ પોતાનું ઘર છે અને પતિ જ મારો પરમેશ્વર છે એવું સમજીને જ જીવન જીવવું જોઈએ અને પતિ કદાચ સુખી હોય કે દુખી દરેક પરિસ્થિતિમાં હંમેશા પતિનો સાથ આપવો એ જ વિવાહિત નારીનો ધર્મ છે પતિ પત્ની બંનેએ હંમેશા એકબીજાનું રક્ષણ કરવું જોઈએ આટલું કહીને સાધુ મહાત્મા રાજાના રાજમહેલમાંથી ચાલ્યા ગયા થોડા દિવસ બાદ કોઈ કારણોસર રાજાનો રાણી સાથે ઝઘડો થયો ત્યારબાદ રાજા અને રાણી અલગ અલગ જગ્યાએ રહેવા લાગ્યા એટલે કે બંને એકબીજાથી દૂર રહેવા લાગ્યા રાણી એક અલગ ઓરડામાં રહેતી હતી અને રાજા અલગ ઓરડામાં રહેતા હતા પરંતુ રાણીને પેલા સાધુની વાત સમજાઈ ગઈ હતી એટલે તે રોજ રાતે રાજાને જોવા માટે રાજાના રૂમમાં જરૂર જતી હતી એ જ સમયે રાજ મહેલમાં દુશ્મન દેશનો એક જાસૂસ વેશ બદલીને રહેતો હતો જે બીજા દુશ્મન રાજ્યનો જાસૂસ હતો જ્યારે તેને ખબર પડી કે રાજા અને રાણી વચ્ચે આ સમયે ઝઘડો ચાલી રહ્યો છે ત્યારે તેમણે વિચાર્યું કે મારે આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ એટલે તેમણે રાજાને મારીને આખું રાજ્ય લૂંટી લેવાની યોજના બનાવી એક રાત્રે તે પોતાના થોડા સાથીઓને લઈને રાજાને મારવા માટે તૈયાર થયો કેમ કે રાજા તેમના રૂમમાં એકલા સૂતા હતા તેમની સાથે તેમની રાણી પણ નહોતી જ્યારે આ દુશ્મન જાસૂસ રાત્રે રાજાના રૂમમાં પહોંચ્યો ત્યારે જ આ બાજુથી રાણી રાજાને જોવા માટે રાજાના ઓરડા બાજુ આવી રહી હતી ત્યારે રાણીએ જોયું કે કોઈ રાજાને મારવા માટે તેમના ઓરડામાં જઈ રહ્યું છે ત્યારે રાણીએ પાછળથી સૈનિકોને બોલાવીને આ જાસૂસોને પકડાવી લીધા જ્યારે સવારે રાજાને આ બધી વાતની ખબર પડી

કદાચ એ રાત્રે રાણી મને જોવા ન આવ્યા હોત તો કદાચ એટલે જ કહેવાય છે કે ઘરની મહિલા લક્ષ્મીજી નું સ્વરૂપ કહેવાય છે અને લક્ષ્મીજીને હંમેશા ખુશ રાખવા જોઈએ મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો તેમજ ને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર થી કરજો હર હર મહાદેવ